જાળિયા ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જાળિયા ગામે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રા રામજી મંદિરથી ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે જય જય શ્રી રામના નારા સાથે નીકળેલી હતી. શોભાયાત્રા જાળિયા ગામના મુખ્ય માર્ગો ઉપર ફરેલી હતી. શોભાયાત્રામાં ગામના લોકોનો ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જાળિયા ગામને શણગારવામાં આવેલું હતું.